નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆર ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું ત્યારે સ્વાગત કરું છું. તો મિત્રો, લાખો આંગણવાડી બહેનો માટે ખુશીના સમાચાર આવ્યા છે. આંગણવાડી બહેનોને કાયમી સરકારી કર્મચારી કરાશે. પગાર ધોરણમાં વધારો કરવા બાબત સાથે સાથે મિત્રો, સરકારી જે ધારા ધોરણ મુજબ મળશે એરિયર્સ. તો મિત્રો, તમે જાણો છો તેમ ઘણા લાંબા સમય સુધી આંગણવાડી બહેનો જે રાહ જોઈ રહ્યા હતા તેમના માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે આંગણવાડી બહેનો છો, તેડાગર છો, કાર્યકર છો, તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. આઈસીડીએસ હેઠળ કામ કરતી બહેનો તમામને આ માટે વીડિયો ઉપયોગી બનશે. તે વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર આંગણવાડી બહેનો માટે આગળ ભરતી બાબતે પરિપત્ર આવે, પગાર બાબતે કોઈ અપડેટ આવે તો પણ તમને ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો, તમને હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, આંગણવાડી કર્મીઓના કાયમી કર્મચારી બનવા નીતિ ઘડો હાઈકોર્ટનો હુકમ આપ્યો છે. ગુજરાતમાં એક લાખથી વધુ એક લાખથી વધુ મહિલા કાર્યકર હેલ્પર ક્લાસ ત્રણ, ક્લાસ ચારના સમકક્ષ પગાર ભથ્થા ઉપર એરિયર ચૂકવશે. ગુજરાતમાં એક પોઈન્ટ ચાર લાખ મહિલાઓ લાભ આપી શકે છે. તે મહત્વના ચુકાદોમાં ગુજરાત હાઈકોર્ટ ઠેરવ્યું છે. આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પર કાયમી કર્મચારી તરીકે સમાઈ જવા માટે હકદાર છે. ન્યાયાધીશ નિખિલ કરિયલ દ્વારા કરેલ હુકમના કેન્દ્ર રાજ્યના સરકારની સરકારી સેવાઓમાં આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પરને સમાવવા માટે સંયુક્ત નીતિ એ નીતિ ઘડવા અને કેન્દ્ર આઈસીડીએસને કાયમી નોકરીનો લાભ આપવાનો નિર્દેશ કર્યો છે. તેઓ ગુજરાતમાં સિવિલ સર્વિસ વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમ હેઠળ ઓગણીસો સડસઠ હેઠળ ગુજરાત સરકારી નોકરીમાં સામેલ કરવા આદેશ આપ્યો છે. આ ઉપરાંત હાઈકોર્ટ વધુમાં વર્ગ ત્રણ ચારના પોસ્ટ માટે ઉપલબ્ધ લઘુત્તમ પગાર ધોરણ આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પરના પગાર ધ્યાનમાં લેવા લેવાનો આદેશ પણ આપ્યો હતો. અને મિત્રો, ધોરણમાં આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પરના પગાર ધ્યાનમાં લેવાશે આદેશ આપ્યો હતો. અને આ સરકારે ચુકાદામાં આદેશમાં આપવામાં આવ્યો હતો કે આરએસના કિસ્સામાં કટ તારીખ પિટિશન ફાઇલ્સ કરનારી તારીખ ત્રણ વર્ષ પહેલાં ગણાશે. બે હજાર પંદરમાં તે હાલમાં આંગણવાડી વર્કર માનદ વેતન દસ હજાર અને આંગણવાડી હેલ્પર પાંચ હજાર પાંચસો આપવામાં આવે છે, જે કેટેગરી ચાર કલાકમાં કામ કરતા વર્ગ ચારના કર્મચારી કરતાં ઘણું ઓછું છે. આ અંગે વર્તી વિગતો મુજબ આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પરના ધારા બે હજાર પંદર સેંકડો અરજી દાખલ કરાઈ હતી, જેમાં વર્ષ દસ વર્ષથી વધુ સમયથી કાર્યરત બહેનો કાયમી અને લઘુત્તમ વેતન માંગ કરાઈ હતી. પોર્ટ્સ પર કામ કરતી મહિલાઓ ભીડભાડ અને શોષણનો દાવો કર્યો હતો અને કોર્ટને વિનંતી હતી કે આઈસીડીએસ યોજના હેઠળ માનવ વેતન પર નોકરી આપવાની સિસ્ટમ બંધારણીય જોગવાઈનું ઉલ્લંઘન કરે છે. હાઈકોર્ટના આદેશમાં નોંધ્યું હતું કે આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પરના કાર્યો, ફરજો અને જવાબદારી મોટી છે. સરકારી કર્મચારીઓ ચૂકવવામાં આવતી વેતનની તુલનામાં આંગણવાડી વર્કર અને આંગણવાડી હેલ્પરનું વેતન ખૂબ જ ઓછું છે. હાઈકોર્ટે તેના આદેશમાં વધુમાં જણાવ્યું હતું કે આ મહિલાઓ paramedical, counsellor, coordinator, public relation manager, event manager, clerk clerk અને મિત્રો પ્રી સ્કૂલ તરીકે કામ કરવા માટે જરૂરી છે. અને મિત્રો, જે હકીકતમાં ધ્યાન સોરી મિત્રો, તે હકીકત ધ્યાનમાં રાખીને ખૂબ જ ઓછો પગાર આપવામાં આવે છે. તેઓ નવથી બપોરે ત્રણ પિસ્તાલીસ વાગ્યા વચ્ચે આંગણવાડી હાજર રહેવાનું પણ જરૂર છે. કોર્ટે આદેશમાં જણાવ્યું હતું કે સરકાર મોટો મોટા મોટા પ્રોગ્રામ ચલાવવામાં ગર્વ અનુભવે છે, તે કામદારો માટે ખૂબ જ ઓછો પગાર આપે છે. તો મિત્રો, આ અત્યારે મહત્વની અપડેટ. આવી ઇન્ફોર્મેશન માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક નવા વીડિયો સાથે.